નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ Nakum Ashokમાં. આજના વિડીયોમાં વાત કરશું ખેડૂતો માટે tar fencing સહાય. ખેડૂતો છે પોતાના ખેતરની ફરતે કાંટાળી તારની વાડ ઊભી કરશે, જેમાં તેમને સહાય છે તે મળવાને પાત્ર રહેશે. કેટલી સહાય મળશે, ફોર્મ મિત્રો કઈ સુધી ભરી શકાય, જેમની સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે જાણીએ. ખાસ મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન છે જે સૌ પ્રથમ તમને મળતી રહેશે. tar fencing બનાવવા માટેની યોજના. હાલ મિત્રો, આ જે યોજના છે તેના ફોર્મ આઈ ખેડૂતની પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ છે. ખેતીવાડી ખાતાની જે આ યોજના છે જેમનું નામ તારની વાડ. ખેડૂતોએ જે પોતાનો પાક છે તેનું રક્ષણ કરવા માટે ખેતરની ફરતે tar fencing એટલે કે મિત્રો કાંટાળી તારની વાડ બનાવવામાં આવશે, જેની અંદર સહાય છે તે મળવાને પાત્ર રહેશે. રોજડા, ભૂંડ જેવા પ્રાણીઓથી ખેડૂતોએ છે પોતાનો પાક બચાવવા માટે ખેતરની ફરતે કાંટાળી તારની વાડ છે તે ઊભી કરે છે, જેની અંદર આજીવન એક વખત સહાય છે તે મળવાને પાત્ર રહેશે. રોજ અને ભૂંડના ત્રાસથી બચવા માટે રાજ્ય સરકારનો આ એક મહત્વનો નિર્ણય છે. જેમાં મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ છે તે ઊભી કરવામાં આવે, જેમાં રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા તો ખરેખર થનાર ખર્ચના 50%, એટલે કે મિત્રો ચારે તરફ આ કાંટાની વાડ ઊભી કરી હોય, તારથી બાંધેલી જે કાંટાની તારની વાડ ઊભી કરી હોય તેમાં થયેલા ખર્ચના 50% અથવા તો બેમાંથી ઓછી રકમ થાય તેટલી સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે મીટર દીઠ રૂપિયા 200 અથવા તો થયેલા ખર્ચના 50%, આ બેમાંથી ઓછી રકમ થશે તેટલી સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ લેવા માટે આઈ ખેડૂતની પોર્ટલ છે જેના ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. મિત્રો, આ આઈ ખેડૂતની પોર્ટલ છે જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 18/2/2024 છે. વધુ માહિતી માટે અમારી જે ટેલિગ્રામ ચેનલ આપેલી છે જેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક પણ તમને મિત્રો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખેડૂતો માટેની તમામ અને ગુજરાત સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.